કેસુડાનું ઝાડને કેસર ભવાની, કેસુડાનું ઝાડને કેસર ભવાની, નૌકાને ચહેરે.
હા, નવી જમીન લઈને તો હવે કોસ તો કરવી પડશે. વાયુ તો છે બધું હવે, પણ એ તો હવે કરવું તો પડશે. ઢોરો માટે હવે શેડ બનાવવો પડશે ને હવાળો કમ્પ્લીટ થઈ ગયો હોત ને તો બધું કમ્પ્લીટ થઈ ગયું. સિલાઈ નવા નાખી દેવા પડશે. ઢોરો માટે મારે હવે શેડ તો બનાવવો જ પડશે, કારણ કે એમને મેળ નહીં આવે. જંગલમાં રોચ્યું જ છે, પણ હવે ભગવાનના પ્રતાપે ઘણી જમીન કાઢી, પણ હારું હવે હું એકલો જ થોડો હોય કારણ બધું કોમ કરી શકું. ભાજ્યો જોશે, જમીન તો કેટલી હ, નગર નજરે ના પોક આપે. લડો ત્યાં જઈએ પેલ સાહેબ, તો કોકના વાત કરશું તો વળી મેળ આવી જાય. ગાયને ચાર બાર નાખવી પડે, બેહોને કોક તો કરવું પડે કે હવે કોક ભાજ્યાનું મારે કરવું જ પડશે એમ. આ ભાજ્યા વગર હવે ચાલે એમ નહીં. સારે લેતા આવું, ચાર રૂપિયા લેવા જવું પડશે મારે. એટલે આ
શોભા, એ શોભા,
આ તારી અરે મારો સંપો ભાગ આવ્યો છે. હવે તું રવા દે, ફૂલ્યા કૂદી છી પોપર તોડી નાખે નહીં રે. સંપુ પાસે હતો શું થાય સંપુ?
હા, મજામાં છો?
હો મજા.
તે તો જમીન રાખીને આમ પૈસાવાળી પાર્ટી થઈ ગયો. આટલી બધી જમીન રાખી, અચાનક ઢોર લાવી દીધા.
ભાઈ કરવું પડે કે આ તો બધાનો સપોર્ટ યાર, ઉપરવાળાનો સપોર્ટ ના આપણા ગોમવાળાનો યાર.
તમારો જલસા છે. વાત સાચી છે.
જો જેટલું પહેલાં તો કોઈ નહોતું, પણ હવે આટલું બધું વસાઈ દીધું.
એવું એ જેમ કોઈ સર નહીં, વાયુ છે બધું.
બેહો હોય બેહો, કોણ બેહો બેહો વાત કરીએ આપણે. બેહો.
લાવ મૂકું જતા હું શોભાને હોય જમીન રાખી તે મૂકું ઓટો મારતા હોય નીકળ્યો ખેતરમાં જતો હતો કા
ઓવા
એમાં.
તો પહેલાં તો શું કોઈ આવતું અમે પહેલાં એ આજના સાપરામ રહેતા કે આવ તે અમે શું તમે કદી આવતા, બાર મહિને ચોક એક દાડો ઓટો મારતા.
હા, પણ અમારે તો હવે ગયેલા છે એટલે હવે ઘરે રાગે રાગે આબાન થાય.
ના ના, એ તો તમે તો હવે હો મનમાં, તમને તો એમ હતું બધાને કે આ તો ઠેઠથી માગતું ફરે તે માજે જાય આખી જિંદગી.
બાર મહિને એક દાડો આબાન થાય અમારે તો. એવું ના હોય.
પણ બધા દાડા થોડા એવું હોય, બધા દાડા હરખા ના હોય શંભુભા.
તમને એવું લાગતું હોય, તમને એવું લાગતું, અમારા મનમાં તો એવું નહીં.
એ તો અમને બધી ખબર છે કના મનમાં હતો કના મનમાં નહીં. એ તો અત્યારે જમીન જોઈને આવી કોઈ અમન જોઈને ના આવતા બધા.
કુંડી નહીં બનાવી હમણાં?
હોવા ભાઈ, હવે હવાળો બનાવવા ઢોરો બોરો પોણી જોશે કે
બનાવો તો બસ.
હા, તે માણસ માણસ રાખતા હોય તો
તાણ વિચાર છે, કીધું ભાજ્યો બાજ્યો લાવી દઉં, કારણ કે આટલી બધી જમીન તમે જુઓ તો તારે નજર પોકતી ના હે.
એક તમે તો એકલા ના પહોંચે વાળા તો પાછા ગયડા ત્યાં પાછા તમે
તાણા કોણ ના, એમ તો જવાન જઈએ, પણ યાર પેલું મારો હેતર ને આવી ને બધું જો સંભાળી શકું.
આમ છોકરા નહીં દે છોકરા છો જ્યાં?
કોણ છોકરો બહાર છે યાર, અને આ ડોહી રે એ આવી ના બસ ઘેર બેઠા મને તો ખાવું તો
ઓવા તમારે તો પણ ઓવા તે ઘેર જ જાય કે લોબેનો રસ્તો તો હોય, કોણ આવે?
આ પણ ઓટો તો મારવો પડે મારા ડોશી. આ તો ના હું કરું હવે કયો વારું તમારે તો સંપૂર્ણ હોય, હું સેવા કરું કેજો તાણ.
પોણી પોણી જ પાવો, ચા ના પાવો તો.
અરે પણ પાણીની વાત કરો છો હોય, આ વાળો હવે બનાવું છું યાર.
અલ્યા અલ્યા કોક આવે પોણી માટલા રાખવા પડે હોય તો ખેતરમાં તો.
તાણ હું જ ઘેરથી બાટલા ભરીને આવતી, હાલ બાટલામાં હતું થોડું તે પી ગયો.
આગળ કોઈ સમૂહ એકણ છે ઉભારી જઈએ તે મૂકો પોણી બોણી પીને બેસીએ ઘડી વાર ચાય પીએ.
હા, એટલે એ તો બોર ને બધું ભાઈ થઈ રહે ને એટલે પછી શાંતિથી આવજો, ચા હું ખવડાવીને મિલે તમને.
એવું છે?
તાણ
બીજું બોલો, શાંતિ છે કામ તો?
હો મજા. ખાલી હવે એક જણા જરૂર છે મારા ભાજ્યાની.
પણ હાલ તો તમને ખબર ભાજ્યો લવાય જ ના.
શ્યામ
આપણા બાજુના ગામમાં ખબર તમને શું ડખો ખબર છે? આ બે મહિના પહેલાં તમને નહીં ખબર હોય ભાઈ.
ના શું થયું?
યા એ ભાજ્યા એના શેઠિયાનું કર્યું ખબર છે?
હા
શેઠિયા પૈસા ના આલ્યા કે તે ભાજ્યાએ ખેતરમાં બોલાવી અને હાથ પગ ભાઈ જ નાખ્યા.
હા હમ હું વાત કરો છો યાર,
તાણું ખતરનાક ડખાત હોય છે હાલ તો, તમને ખબર જ ના હોય હજી તો. આ તો હું આ તો તમને ખબર નહીં, હું તો આખા બધા જોડે ફરવાવાળો ખરો કે એટલે બધી ખબર રાખું.
એવું તમે ફરો, તમે જો રાખજો ને તમને ના ઝાપોટો.
પણ અમે તો ભાજો રાખતા જ નહીં.
કોણ કોઈ શો રાખો તમે?
અમે જો કે અમારા મજાક કરે હારા.
ઓમ મજાક જ કરીએ, તમે અમારી ઘણી ઉડાઈ છે. ઓમ અવળા ફરી ફરીને હતા,
એ તો બધું પહેલું ઘણું હતું, હવે મોટી યારમાં
તમારે તો આટલું છે મેં સાપરું રે એવડું, એટલા હું તમે રાખશો તમે કયો?
તમારે સારું છે.
આ તો તમારા જ.
તે તમને હું હાલથી કહું છું, જોઈ વિચારીને ભાજો રાખજો અને સારો રાખજો.
હમ
જુઓ, અને એ ભાજાને દોઢ બે લાખ રૂપિયાનું તો જો બાઇક ઉપાડ્યું છે, પૈસા ઉપાડ્યા છે, ખાસું બધું પૈસા પૈસા લઈને જતો રહ્યો છે શેઠિયા પાસેથી.
હમ
અને શેઠિયા હાથ પગ ભાજના આવે છે, હાલ દવાખાનામાં છે. એટલે તે કોકને પૂછજો પાછા ભાજો શું રાખવો છે.
એવું છે તો તમે લઈ આલો સારો જોઈને યાર.
હું શું લઈ આલું
તા નહીં સાહેબ, તમે તો ફરો છો હાલ કહેતા હતા ને
કરીએ, પણ અમારી ભાજિયાના એવો કોન્ટ્રાક્ટ ના હોય કે અમે તો અમારી જમીન તાર તો ઘણી જમીન છે.
એ તો પણ હવે થઈ કે નકર તમારે જેટલી હતી એક સાપરું રાખી એટલી.
હારડો કોક વિચારશું તો ખરા.
તાણ દૂજો ચોક પાછા સારું ભાગ્યો.
સારું, જો ભાજાનું સેટિંગ થાય તો કર્યો અને નહીં થાય તો કહો, અને તમે તમારી રીતે સેટિંગ કરી દેજો, બરોબર?
હું તો કહું તમારે એક રાખી દો કે યાર આપણે બે બે.
મારે તો કોઈ ભાજો રાખવો નહીં.
અરે યાર તમારે ઘણી જમીન છે ને પાછી,
લો તમે બે ચાય ના પાય પોણી ના પાય, હું તો હેડું તાણ હવે.
તમે અમને કેટલો બધો ચા પાતા યાર, ઘેર આયા આવીને તપેલા મેલી જતા.
હવે એ બધું હવે એ બધું ના વિચારવાનું હોય.
હેડો
હાલ તમારે ઘેર આવે, તમારે થોડી સેવા કરવી પડે.
એ તો સેવા કરશું, બોર બોર ભરવા દો.
રેડો.
અને હું કહું છું મેં કીધી એ વાત પાછી ધ્યાનમાં રાખજો પાછા.
હા હા રેડો, કોક કરી રેડો.
આ જુઓ કહું આમ તો કદી ઓટોય ના મારતા, આમ તો જો હોય અમારી મજાક ઉડાવતા કે આ તો આ શું કરશે ને હું નહીં કરે. હવે તો અમે આવી છે કે હવે જમીન બમીન છે એટલે જવા દો, કોક પોત પચી હાલી તો.
એ હાર આવજો તા, ઊંઘવા જો મન તો આડું પોરું ઘણી વાર.
એ હા. હા, એટલું બધું વસાવ્યું છે જો કે, પણ ઓન પાવર તો એક દાડો ઉતારો ઉતારો ઉતારો, આ ગમે તે થાય ને એક દાડો પાવર ઉતારું એટલે ઉતારું. ઉભા રહો, હાખો તમે હેડો.
ફરી ફરીને કંટાળ્યો. કોઈ મને નથી રાખતું ભાઈ છે. પેલા શેઠને જ બરોબરનો ઠોચ્યો છે. કોઈ મને રાખતું નહીં, કોઈ દેખાતું નહીં. એક કાકો દેખાય, એમને જ આવતો લાગે. બરોબર એને પૂછવું પડશે. કોઈ ભાગે રાખતો નહીં. મસ્ત શેઠિયો હતો, એ પેલું એ કર્યું. મારું મગજ જ એવું છે. શું કર્યું? એટલે આ તો હું વળી ગયો. શું થાય, જવું પડશે. ત્યાં કણ પહોંચી ગયો. તો પૂછ્યું પહેલાં પાછું એક્ટિંગ કરવી પડશે. હાથું રૂપ ના બતાવે, ના કોઈ ના રાખ. આ બે ત્રણ દાડા હાથું રૂપ બતાવી ના પાડી દીધી મારા બેટા. અરે ઓમ વળી ગયો, એ જવું પડશે મારે. હજી કે જોઈ ના થાય, સારી વસ્તુ પકડી ના જોઈ આમ તો તને ખબર રાખો. જવું પડશે કાકા. કાણ આનંદ ભાઈ સાહેબ
અરે ભાઈ એ વગાડે લે, એ પાડતો નહીં કો વાંધો છે કો.
ના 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 ના, હું તમારી વાત જોઈ રહ્યો હતો.
આમાં શા મારી વાટ જોઈ રહ્યો ભાઈ તું?
તમે આમથી નતા આવતા?
અમે તો ગમે તે ઓથે ને આવીને ઓથે ને આવીને ઓથે સીધા આવીએ. તમારે હું લેવા દેવા? હા, તમારે હું લેવા દેવા? અને ડાયરેક્ટ બાઇક ઉપર નાખવાની વાત કરો છો? કોઈ મા કોઈ માગો છો મારે પણ ત્રણ કેમ ઉપર નાખો બાઇક?
ઉપર નતો નાખતો. ના ના, ઉપર નતો નાખતો, આગળ ઊભું રાખતો હતો.
હા હા
મારા તને વાત કહું, તમે લાગો છો શેઠ જેવા.
હા, શું કહો? હા મેં ઓ કોકને કેટલા દાડે શેઠ કીધા બોલો.
મારા ભાજ્યો રહેવું તું.
પણ મારા તો મારી તો મોજ ભાજ્યા જેવો છો, તમારે રહેવું તો એક સેટિંગ કરી આલું,
ના, મારે તમારી જ રહેવું છે.
પણ મારા નહીં જગ્યા શું જ રાખું? મારે તો ચાર ભાજ્યા છે, બીજા શું જ રાખું તમને પહોંચમું તો તાણ.
હાથમાં રાખી દો કે મને પણ એ ચોસ જશો આમાં જ.
પણ મને તો તમે ભાજ્યા જેવા લાગતા જ નહીં. આ જો ક્યાં આ અમારા પાસે તો નેટ નેટ સાયકલે નહીં. અને આ જો કે આ બાઇક લઈને આ શું કે આ જો ક્યાં આ જાડું જાડું બાયક ને તમે નવા નવા લુગડા આ છે આમાં મેલા કોણ લુગડા તમારા નવા નવા લુગડા તમે ભાજ્યો રાખો તો શરમ આપ નહીં આવતી આવું બોલતા?
હમ મારું મગજ જો હમણાં હાલ રીદું ફોડી નહીં નાખતું.
જો કે આરે ભાજ્યો થવા
મને રાખો કે
પણ સેટિંગ
તમે કહેવો ને તો હું તારા લુગડા ધોઈ નાખ્યું, બધું કર્યું, બેહો નવરી નાખ્યો, ગાયો નવરી નાખ્યો.
એવું નહીં, પણ પણ એક ભાજ્યો થવા નીકળ્યા છે. આવા તૈયારના બે રહેવું ભાજ્ય કોઈ ના રાખે. એના માટે અમે જોવા રહેવું પડે. કોઈ ભાજ્યો રાખે તૈયાર તો કોઈ એન્ટ્રી બંધ ફરો છો, ભાજ્યો કોણ રાખે? આવો બાજુ ફરતા તૈયાર ફરતા હેડો, તમે કોણ ભાજ્યો રાખો?
યાર રાખો કે હું તમારા પગ પકડું છું યાર, ગમે તે કરો મને રાખવો તો પડશે.
અલ્યા અરે આવું પણ મારે હું તમને છોથી રાખું, મારે જ રહેવા સાપરું નહીં છો તમને રાખું, મારે તમે કોઈ ભાજ્યા રાખો. પણ એક વાત સાંભળો તમે મારી.
ના મારે તો તમારી રીતે આવું છે.
ના હું તમને કહું, મારે પગ નહીં પકડવા, કોકનું હેતર પકડાવું તમે.
હા એ તાર
હા પગ નહીં પકડાય, હેતર પકડાવું. સાંભળો તમે,
હા
મારા ભાઈ બંધ છે કે આમ તો કહેવા દો ભાઈ બંધ જેવા જ જોઈએ, પણ તમે સેટિંગ મસ્ત જમીન બમીન રાખી છે અને તમે સેટિંગ સારું રહે.
હા હા
તને ઢોર ખાસ હશે, સો હાથ ઢોર છે, કોઈ કામ બોમ કરવા નહીં અને મોજ સારો તાત્કાલિક મહિને મહિને પૈસા આલી દેવા તમારે.
હમ આવી ગયા
હોવે રોકડા પૈસા છે એવો વ્યક્તિ છે.
આવો આગળ આગળ.
ઓથીને આગળ તો અને આખો વંડો આવશે, નવી જમીન છે એટલે વંડો વાળે છે ને હેડું છે મળી જવાનો રસ્તો એ લગભગ બાવળ ને તો ઊંચા જઈ ત્યાં જજો ખરા.
હમ હમ એવું છે.
હોવા
હું જઉં છું પણ એ નહીં રાખી, તમારે રાખવું પડશે મને.
મારા રહેવા સાપરું ને તમે પાછા ઘડી થઈને એ જ વાત ખોલો છો
ના એ ના રાખી, તમારે રાખવો જ પડશે મને.
એટલે હું તો તમારો માલિક છું, તમે તો એવી વાત કરો છો.
હવે તો મારા શેઠ જ છે તમે.
આ હા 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 તે જો તો ખરા પૂછો ખરા, એ ભાઈ રાખશે મને ખબર છે, ગોતતો જ તો લગભગ તો ત્યાં મારે જરૂર છે. જો ત્યાં બતાવો મારે મોડું થાય હવે ખેતરમાં જવું છે અને હું ખેતર વળી જજો બરોબર. સેવુબા નામ છે.
મારું પણ નહીં રાખે તો બસ તમારી આવ્યો હું તો.
હવે મારા એક ઘડી ઘડી એક ને એક વાત કરો છો. જો હું મારે રાખ્યું તમે સેટિંગ કરી હેડો.
બચી જવું, આ ગાડીઓ બચી ગયો ને કોના ભૂલ ફોડવાના હતા. સારું હેડો તાર એ આવજો તાર.
એ હા
અને જેવું બા નહીં રાખી તો ફરીથી તમે તો છો જ. રૂપાની બતાવ, રૂપાની રૂપા નામ કીધું હવે રૂપા કીધું. હા હા સારી જ લાગે. હોય જવાનું હોય તો હોય તો મજા આવે ને. આછી લાગે છે. યાર તો એ છે આય મુ
અને કોણ છે લે?
હા,
કોણ છે તું?
અરે હું ભાજ્યો તમારો.
હા કોણ? હું ઉભરા અરે
લ્યા, ભૂલ કરી નાખી, ભૂલ કરી નાખી, ભૂલ.
ઉભરા
હા, બે ઉપર ભૂલ થઈ જશે. મારા ભાજ્યો રહેવાનું છે.
કને મોકલે તને?
અરે ગમે તેને મોકલ્યું, તમારે છો એ બધું જોવાના આવે છે.
થાપ કનો સોળે તું?
પગ દબાવતો હતો તમારા.
તો કઈ ઓમ પગ દબાવવાના ઓમ?
અલ્યો ભાઈ લે કે તો નહીં પટાઈ નાખતો
હું હું બોલી તું
વાય રે.
ધોકા પકડી પકડી હું બોલી તું
હું એ તો એમ કહું છું કે હારથી ધોકો નતો કાં તો બૈરાને ધોકો તો.
ધોકો ને બૈડા મારા આખું જોવું છું તાણે
ઓહો હો હો હો, એ તો તમારા બૈરામ પડવાનું તમને ખબર નહીં હજી. હા ખો મને ના નહીં જાડા દાદા.
કને મોકલ્યો તને એમ કેજો આ સાઈડ. અરે પણ ઝાડા હોય પતરા હોય મારા કોઈ લેવા દેવા નહીં, તું જતો રહે ભાઈ હોય હેડી.
અરે એ ભાજ્યો લેવા આવ્યો છું હું. તમારું નામ ચેવું ચેવું બાગ તમારું નામ કારણ
હું કરું? ના ઉભા તો જ્યાં છે ભાઈ વાટવા દે, હમણાં હાલ આવશે સાલ લઈને.
એવું છે તો તને તું હીટું બે કે ઉકરા લોહી પીવી છે.
ઓવ
મારે ચેવું પાછી કોમ છે. માપમાં રહીને ભેડ દઈને બોલાડી મેલું.
ઓ પાછા જુઓ કે મારા એ બાજુ રહેવા આવ્યા છે ને હોલ મારા હારું પારખું જ લેવું પડશે, કારણ કે પેલું થઈ ગયું તો બે મહિના પહેલા શંભુભાઈ વાત કરી હતી મને.
મારી શેઠ
આ એ હો હોય તો મને પારખા તો લેવા પડશે મારા હો પાછો. આ તે કને મોકલ્યો તને? હોય
તમે હા કહો કે ભાઈ મારા શેઠ હા બાજુ
અરે શેઠ આવશે પણ કે તો ખરું.
પેલા નહીં જાડા જાડા, હું નામ એનું કોક હતું
શિયો જાડો?
જાડા જાડા સંપુ સંપુભાઈ એવું કોઈ છે?
ઓવ
હા, એને મોકલ્યો તો મને.
હા કેવું કીધું તું?
તમારે તો પૂછવાના આવે મારે શેઠ ના બધે.
હા પણ કે તો ખરું.
એ ચેહુબા નામના છે, જમીન ખાસી બધી છે અને કે આ કોરે કી ઢાળ્યું છે, આ વાળો નવો બનાવી છે, બેહો બધેલી અહીં એમ કહેતા હતા કે યન ભજન જરૂર છે, જમીન ખાસી બધી છે.
હમ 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 તે સન ગણીએ બધી આ રહી કે બધી ઈવાની જ છે.
હવે તા અડધા ભાગે આપણી થઈ ગઈ કે
શું અડધા ભાગે લે?
કારણ મારા શેઠ આવશે ને એટલે હું મારા શેઠ
હા જજી તને રાશા પહેલા શેઠ થઈ ગયા રે.
થઈ જ જાન વળી. હું મારા શેઠ બે રહ્યા ને
હા તું તો એટલે બાઈક લઈને તો સારું ફરી છે.
એ તો મારા શેઠ બદલે લાવ્યો હું.
શેઠ ભલે લાયક કોઈને બૂસ મારીને લાયક તું.
ના
હવે હમણાં તો ભાજ્યા બહુ ખતરનાક માણસો હોય.
મારી વાત શેમ ભાજ્યા એવું કરી છે?
અમારે હમણાં બાજુના ગામમાં કિસ્સો બન્યો છે ને આવો,
એ તો આપણે તેવા નહીં પાછા, આપણે કોઈ વાત વાપરી નહીં.
તો તમે કોઈ ઓછા જ લાગતા ને ભાઈ.
ના, હું પેલા કોમ કરતો સિટીમાં, પછી ઘેર આવતો રહ્યો.
હા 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 તે તને હું અનુભવ છે તે હવે ભાજ્યામાં રહી છે પણ.
બાઈક છે બધો અનુભવ છે.
હા
બેન પોયલા ભરી નાખું, નવરાઈ નાખું, ગાયન પોયલા ભરી નાખું, નવરાઈ નાખું.
એ તો બરોબર, પણ તારે ને આવવું પડશે પાછું.
ના હે ને એ તો પેલું તમે કીધું જ ખરા કે હું પેલા સિટીમાં રહીને આવ્યો.
હા તે પતા શેઠને વાત કરી કે મને આ બધું લે વાતો કરી.
પણ ભાઈ બુંદા તું લેવા પૂછી તાણ તું જો નહીં ઘેર આવે છે.
શેઠના બાજુ તું હા ખા, પછી ગાઢું છે. મારા શેઠ બલત ગમે તે કઈ નાખું.
વાટ જોઈને બે શેઠ આવશે હમણાં.
હા
એટલી કે પેલા પોયલા આગા કરતે વળી તને જોવી તો વળી પાછા રાખીએ હતી પાછા.
ના ના, પણ ચોય કોઈલો દેખાતો જ નહીં.
એ ઘણા રહ્યા તા આ પેલા રહ્યા રહે હેડ જે ફટોફટ જા.
તો એ મોસો ખાલી કરે હટો, મારા શેઠના એમને નહીં બેહવાનું.
કોણ? હું તો ભાજ્યો છું ભાઈ.
એટલે ભાઈ તું શાથી ભાજ્યો થઈ ગયો? હમણાં તો હતો નહીં, કોઈ ભાજ્યો નહીં.
એ તો ઈવન તો કેટલી જમીન છે.
લ્યા મને લાગે
આ હવે તો પોચ બોર છે ઈવન, કઈ એક થોડો છે એવું પણ તો આ જમીન છે ને આ દેખાતી નહીં, નીચે ડબલ બીજી બીજી મકું છે ભાઈ.
મને લાગે છે હારે જ શેઠ નહીં, મને બધી ખબર છે. આ પારખા કરતો લાગે છે, એવું જ લાગે છે. મારે કોક કરવું પડશે. છોકરા જાય મારા શેઠ
શેઠ સારો લેવા જાય, હાલ આવશે હમણાં ચાર બેહવા માટે લેવા જાય.
બોલા બોલા બધું પડ્યું છે,
હા તે હું એમ કહું છું તું કોયલા વાળી નાખ.
ભરી જ નાખવા પડશે. હું કદાચ આ શેઠ નીકળે તો કે આ તો ખતરનાક છે, મેં પેલા ભરી નાખ. સારું હેડો તાન તમે બેહો, મારા શેઠ આવી તો બોલાવજો.
એ ઝડપી ભરજે પાછો. સંપાએ આટલો ઝડપી મારા માટે ભાજ્યો ઉગ્યો. એમને તો એટલે મેલો ના. આટલા દાડા મારી ઉડાવતો ને મારી બહુ કહેતો ભોમો બહુ જેવી તેવી મારી જ વાતો કરતો એ. આટલો મહેરબાની એ શી રીતના બની ગયો? સારું વિચારીને રાખવું પડશે મને. કશો વાંધો નહીં, આપણે કોઈ લુખા જ છીએ. એ તો હવે જમીન થઈ એટલે થોડા હરખા છે. એ
હા
હા ઓમાય
શું છે તમારે? મને મને કોમ કરવા દો કે તમે કે શેઠ આવશે તમને બોલશી પાછા.
બોલ શેઠ ભાઈ, હું પોતે જ છું.
હા યાર તમે પેલા ના કહેવાય.
હં હું તો તમારો પાર્કર લેતા હતા અમે તો તમે કેટલામાં છો એમ.
પારખા લડાઈ વાહ, પણ તમે તો પારખામાં પાછા જ પડવાના. ખાકો હમણાં એવું ખાવું છું કે નહીં? બે દાડા થવા દે.
જો ભાઈ, પહેલા જેવા તારા જેવા છેલ્લા ખબર તૈન બદલી નાખ્યા.
હા હમ બદલ્યા જમીન હમણાં લીધી છે.
જમીન હમણાં લીધી તો તૈન બદલી નાખ્યા.
હા હા
પોઈન્ટની વાત સવાજી એવું ના સમજતો પાછું.
વાહ વાહ,
ઘણા ગરમીવાળા આવીને જતા રહ્યા.
તઈને બદલી નાખ્યા એ બધા અલગ હી.
હા
હું એ તારા જેવા શીટલા શીટિયા બદલી નાખ્યા, તને ચો ખબર? આપણે કોમ કોમ કહેજો કોમ.
એટલે કોમ તો આ રહ્યું ને બધું જોઈ, આ બધું જે વાવાનું હો રાખવાનું તારે,
હમ હા
અને ગાયોનું નુકસાન કોયલા આગા પાછા કરવાના છે,
હા હેડો,
બરોબર? હું ઓટો મારે દાડાને ચોક ઓટો મારે હોજે કે તો વહેલા આવી જાય.
હા હેડો.
તારા ભાજ્યો રહેવો ને જો હવે એ કીધું એ.
હા હમ હમ
અને પહેલા તો એક કામ કરજે તું, પહેલા તો આયા છે ને બધા જમીન જોઈને જ નાહી ગયા છે કે આટલામાં તો ના મેળ થાય, એટલે તું જઈને જોતા પેલા આ સાઈડ કેટલી જમીન છે.
હમ આ લંબી થઈને જોતા હું. મારે શું કોમ કરવાનું? કોમ
બાઈક લઈને જા, હું તો કહું.
ના ના, બાઈક તો શું કરી
એટલે હાર તન જોતા.
મારે શું કોમ કરવાનું? કોમ તારા કરવાનું છે. હા કાકી, શું જમીન જમીન જોવા.